મારું નામ લક્ષ્મણભાઈ અર્જુનભાઈ વાળા ગામ ટીમડી તાલુકો સુત્રાપાડા પાણી ભરાવાનો જે પ્રશ્ન છે છેલ્લા ત્રણ વર્ષથી હાઈવેનું કામ ચાલુ થયું ત્યારથી આ પાણી ભરાવાનો પ્રશ્ન છે મારા ખેતરમાં આ એક સર્વે નંબર છે એ આખો સર્વે નંબર અત્યારે પાણીનો ભરેલો છે એમાં આગળના ભાગે ત્રણ ત્રણ ફૂટ જેટલું છે જે ઉપર આવો એટલે ફૂટ ફૂટ જેટલું પાણી સતત પાણી ભરેલું રહે છે મેં મામલતદાર સાહેબને પણ અરજી દ્વારા જાણ કરી હતી સ્વાગત કાર્યક્રમમાં પણ આ પ્રશ્ન મૂકેલો છે મેં અને બાવીસ બે બે હજાર ચોવીસના રોજ સ્વાગત કાર્યક્રમમાં પણ આ પ્રશ્નની રજૂઆત થઈ ગઈ છે પછી મામલતદાર સાહેબને પણ રજૂઆત કરી અને કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી છે અને હાઈવે ઓથોરિટીને પણ રજૂઆત કરેલી છે નહીં આ પહેલાં રોડ નીસો હતો અને ગટરની વ્યવસ્થા હતી જેના કારણે પાણી છે ને નિકાલ થઈ જતો હતો

પાંચ પાંચથી સાત વખત રૂબરૂ રજૂઆત કરી અથવા વાળા કોઈ પણ મશીન લઈને આવે ઇટાસી લઈને આવે તો અમારા મનમાં છે વાળા અમારું કામ કરવા માટે આવ્યા છે અમે એની વાહન જોઈએ તો એના માણસો જવાબ નથી દેતા ત્યાં બે વર્ષથી આને આ એકને પ્રોબ્લેમ છે પાણી ભરાવાનું પાંચથી છ ખેડૂતો એવા છે કે એને કોઈ પાક લેવાતો જ નથી દર વર્ષે દર ચોમાસામાં આ ખેડૂતનો આ મોટો પ્રશ્ન છે કરેલ છે મામલેદાર સાહેબ ને છે કલેક્ટર સાહેબ ને છે મૌખિકમાં પણ રજૂઆત કરેલ છે આગેવાનોને પણ રજૂઆત કરી છે તો આગેવાનો ફોન કરીને કહી દઈએ કે ફોર્ટેકવારા ને અમે કહી દઈએ ફોર્ટેક અમે પાસે જાય તો કે થઈ જશું કરી જાશું વાહન કોઈ એના ઈટાશી જેસીબી કે કોઈ આવતા નથી જે તે સમયે નાડું મૂકવાની વાત કરી હતી તો કે અમે કરી નાખશું ગટર લાઈન એ કરી નાખશું યાર્ડને રસ્તેથી નદી સુધી ગટર લાઈન કરશું તો હજી કોઈ ગટર લાઈન એ નથી કરી કે પાણીની કોઈ સમસ્યા ઉકલવામાં આવી નથી આજે એટલું પાણી છે તમારે એની કોઈ સીમા નથી ઉપરના યાર્ડ ને ત્યાંથી કાદા નું બધી ને પાણી આવે છે નદી ભરાઈ ભરાયેલ રહી છે કોઈ ઉત્પાદન થતું નથી રજૂઆત તો બધી કલેક્ટર રોડ નેશનલ વાળાને ને બધાને બોલાવી બોલાવીને રૂબરૂ બતાવેલ છે હજી કોઈ ચિતાર થયો નથી